જય ભીમ, નમો બુધાય. જોકે રાજકોટથી જે ભાઈ, આપણે શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ. સંજયભાઈના જે સમી તાલુકાના ભુવા, મોગલમાના ભુવા જે હતા કોળી સમાજમાંથી, જે માતાજીનો મોગલમાના નામથી ઓળખાતા હતા, જેને ભાઈ દિનેશભાઈ ને તમારું નામ?
મારું નામ સંજયભાઈ.
સંજયભાઈ. સંજયભાઈએ જે ફોન કરેલ હતો, જે ફોનની અંદર એ ભુવાનો પર્દાફાશ યુટ્યુબમાં ચેનલમાં મનસુખભાઈ રાઠોડ તરફથી ઓડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં ભુવાએ સાથે રહી અને દીકરીને આજરોજ મોકલાવી દીધા છે. અને જે આજે અહીંયા અમારી પાસે આજે આવ્યા છે, જોકે અંધશ્રદ્ધાથી આ બે જણાનું જે કાંઈ લવ મેરેજ હતા અને એ લવ મેરેજ જોકે સમાજે સમાજના લગ્ન થઈ ગયેલા હતા અને એની અંદર એક માતાજીના અંધશ્રદ્ધામાં આવો બનાવ બનેલો હતો. એટલે આ ભાઈને ને ઈ દીકરી બે અત્યારે હાલ ભેગા થઈ ગયા છે. જેમને કયો તમે શું થયું હતું?
આભારથી માનીએ છીએ કે અમે આજે મનસુખભાઈના પ્રતાપથી અમે ફરી પાછું અમારું મિલન થયું છે. ભુવાનો પર્દાફાશ મનસુખભાઈ રાઠોડે કરેલ છે રામોદ ગામ, બરાબર?
સમી તાલુકાના સમી તાલુકા.
સમી તાલુકાનું મુબારકપુરા ગામ, ભરતભાઈ નામ છે ભુવાનું. એ ભુવાએ અમારા બંનેના મેરેજ થયેલા હતા, બરાબર?
હા,
લવ મેરેજ કરેલા. એ ભુવાએ અંધશ્રદ્ધામાં આવીને આ છોકરી જોડે એવી વસ્તુ કે તમે ન કરવાનું કામ કરો એ કે, એટલે અલગ કરવાનું કામ ભુવાએ કર્યું હતું. પણ ભુવાને મનસુખભાઈ રાઠોડ તરીકે એમને એની ફરજ બજાવીને, બરાબર, ભીમસેના તરીકે એમાંથી, અને અત્યારે અમને પાછું ફરી મિલન કરાવ્યું છે અને ભુવાએ રાજી ખુશીથી બધું કામ પૂરું કરેલ છે.
જય ભીમ.
રેડી? જય.
બેન તમે જરૂર બોલો.
તમે આ વખત
મિત્તલબેન મુકેશભાઈ પરમાર, મારું ગામ વિરમગામ. મારા પપ્પા એમને લોકો મને ભુવાજી જોડે લઈ ગયા હતા પહેલી વાર. તારે એમને મારા હાથ પકડીને એમ કીધું હતું કે આ ખોટું કામ કરેલું હોય, કાવતરું ને એવું બધું. પછી બીજી વાર જ્યાં, બીજી વાર અમારા ઘરે આવ્યા હતા અને એમ કહેતા હતા કે ની છોકરા જોડે તારે કંઈ લેવા દેવા નહીં અને જ્યાં આગળ માતાજી કે અહીંયા આગળ જ તાર જવાનું એમ, અને બીજા બધા તારા ભાઈ. પછી તો મેં ના પાડી હતી, મેં કીધું એ તો અશક્ય, મારે એની નહીં બને. તો કે ના, એવું તો એમ કે કરવું જ પડશે. તો પછી એમને મને એક દિવસનો ટાઈમ આપ્યો કે પૂનમના દિવસે ત્યાં આગળ આવજો એમ કે. પછી અમે જ્યાં તો અહીંયા કારણે એ ભુવાજીને મેં કીધું હજુ મને ટાઈમ આપો વિચારવાનો. તો એમને ધૂણીને એવું કીધું કે તું વિચારવાનું ને એવું કહેશ તો કે હા ને તારા કારણે જ આ બધું થાય, તારી ભૂલના કારણે જ તે, અને કે તારી જોડે બધું ખોટું થશે એમ. પછી હતે મેં હમ ખાધા, મેં કીધું હા કંઈ વાંધો નહીં, જે મોગલમાં કે એ સાચું બધું, હું અહીંયા કણ જ જઈશ.
જે વિડીયો વાયરલ થયા પછી મને મોકલી દીધી.
હા, પછી વિડીયો વાયરલ થયો. પછી ભુવાજી ખુદ અમારા ઘરે આવ્યા ને કે હું તો તારી પરીક્ષા લેતો હતો કે હા ને તારે અહીંયા કણ જ જવાનું છે, આ તો કે હું જોતો હતો કે તું ચેટલી સાચી છે ને ચેટલી ખોટી છે, પણ કે તું પરીક્ષામાં પાસ થઈ જઈ. પછી એમને જ મને સામે હીને કીધું કે હા ના એ અત્યારે હાલ લેવા આવતો હોય ને તો તું અત્યારે હાલ જ જા, તને અમે મોકલવા રાજી જ છીએ.
વાહ ભાઈ વાહ.
પછી મને મોકલી દીધી.
બસ આજ રોજ અમે સાથે રહીએ છીએ.
હા, આજે હવે અમે બંને જોડે જ છીએ.
બસ, અને અમારે કોઈ હવે પ્રોબ્લેમ નથી.
ભુવન નામની ગામ કેવું પડે?
ના, હવે કોઈ પ્રોબ્લેમ જ નહીં.
ભુવન નામની ગામની, ભુવન ગામની નહીં કેવું એ નામ
હા, ભુવાનું ગામ સમી તાલુકાનું બરાબર.
હા, ભુવાજીનું ગામ સમી તાલુકાનું મુબારકપુરા ગામ. ભુવાજી ભરતભાઈ નામ એમનું.
ભરતભાઈ નામ છે, મોગલમાના ભુવા છે.
જી.
મનસુખભાઈના આધારથી અમે બંને અત્યારે જોડે છીએ અને ખુશ છીએ, એટલે એમનો ખૂબ ખૂબ આભાર.